વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. આ રસ્તો આઠ જેટલા ગામોને જોડતો રસ્તો છે. આ રસ્તો નર્મદા જિલ્લાના ગામોને જોડતો રસ્તો હોવાથી આ રસ્તા પર પાણી ફરી વળતા ખેતરોમાં પણ જળબંબાકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ફરી વળતા ખેડૂતોને રોડવાનો વારો આવ્યો છે. મોટા નુકસાનને કારણે ખેડૂતોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
મારી જમીન બેરીકુવા વિસ્તારમાં આવેલી છે અને જે બેરીકુવા જવા માટેનો જે રસ્તો છે એમાં એટલા બધા પાણી ભરાઈ ગયા છે કે વાત નહીં કહેવાનું. અમારી જમીનનું બી એટલું બધું નુકસાન છે અત્યારે હાલમાં કે આ અમારા વીડિયો કરીને આમ તમે જોઈ લો તો કે તમને ખ્યાલ આવશે કે કેટલો પાણી છે અંદર. હવે એમાં કપાસનું વાવેતર કરેલું છે, બહુ ઘણે ખરેખર બહુ નુકસાન છે અમારે. તો અમારે કોને કહેવું, કોને જવાબ આપવો?
આજે રસ્તો પાણીમાં ગરકાવ થયો છે, શું કહેશો?
હા, હવે પાણી આ રસ્તો બેરીકુવા જવા માટેનો કોઈ પાણીનો કોઈ એ જ નથી કે મતલબ એટલું પાણી છે. તમે રસ્તા પર જોયું હશે ને કે કેટલું પાણી છે ને કેવી રીતે માણસો ઉતરે છે, વાહન વ્યવહાર બધું બંધ છે અત્યારે હાલમાં. હવે કોઈ નાના બાળકો બેરીકુવાથી જે ધામસિયા પ્રાથમિક શાળામાં આવતા, જયંબેમાં આવતા હોય કે પછી ગાયત્રીમાં આવતા હોય, હવે એવા.